નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં 2x2 સ્લીપર બસોના નવા નિયમો સામે બસ સંચાલકોનો આક્રોશ; કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી.
વડોદરાના દિવાળીપુરા સ્થિત નવી કલેક્ટર કચેરી ખાતે ટુરિસ્ટ સ્લીપર બસ એસોસિએશન દ્વારા 2x2 સ્લીપર બસો પર લાદવામાં આવેલા નવા પ્રસ્તાવિત નિયમો સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નાના બસ માલિકો અને ટ્રાવેલ એજન્ટોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર પાઠવી આ મામલે સરકાર દ્વારા તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની માંગ કરી હતી. એસોસિએશને રજૂઆત કરી હતી કે લાંબા અંતરની 2x1 સ્લીપર બસો અને મુખ્યત્વે ધાર્મિક પ્રવાસ માટે વપરાતી 2x2 સ્લીપર બસો વચ્ચે મોટો તફાવત હોવા છતાં બંને પર સમાન કાયદા થોપવામાં આવી રહ્યા છે, જે નાના વ્યવસાયો માટે અત્યંત અન્યાયકર્તા છે. રજૂઆત દરમિયાન જણાવવામાં આવ્યું હતું કે તાજેતરમાં રાજસ્થાન અને અન્ય રાજ્યોમાં થયેલા અકસ્માતોમાં 2x1 સ્લીપર બસો સંડોવાયેલી હતી, જ્યારે 2x2 બસોનો અકસ્માતનો ઇતિહાસ નહિવત છે. આ બસો મુખ્યત્વે ગરીબ અને સામાન્ય આવક ધરાવતા યાત્રાળુઓને અયોધ્યા, ગંગાસાગર અને જગન્નાથપુરી જેવા ધાર્મિક સ્થળોએ કિફાયતી ભાવે લઈ જવાનું એકમાત્ર સાધન છે. આરટીઓ દ્વારા કોઈપણ લેખિત આદેશ વગર માત્ર 7 દિવસમાં બસોમાં માળખાગત ફેરફાર કરવા અથવા ફિટનેસ પ્રમાણપત્ર રદ કરવાની જે ચીમકી આપવામાં આવી છે, તેના વિરોધમાં બસ માલિકોએ એક વર્ષની મુદત આપવાની માંગ કરી છે. સંચાલકોનો આક્ષેપ છે કે પરિવહન અધિકારીઓ કોઈપણ માન્ય કારણ વગર ચલણ આપીને નાના ધંધાર્થીઓને માનસિક રીતે હેરાન કરી રહ્યા છે. બસ એસોસિએશને સ્પષ્ટ કર્યું હતું કે તેઓ જીપીએસ, અગ્નિશમન સાધનો અને સ્પીડ ગવર્નર જેવા સુરક્ષાના તમામ માપદંડોને સ્વીકારવા તૈયાર છે, પરંતુ અગાઉથી રજીસ્ટર થયેલી બસોમાં બેઠક ક્ષમતા ઘટાડવાના નિયમથી ભાડામાં તોતિંગ વધારો થશે, જે સામાન્ય મુસાફરોને પરવડશે નહીં. આ નિયમોના કારણે હજારો નાના બસ માલિકો અને એજન્ટો બેરોજગાર બનવાની ભીતિ સેવાઈ રહી છે. તેમની મુખ્ય માંગ છે કે 2x2 સ્લીપર બસોને નવા નિયમોમાંથી સંપૂર્ણ મુક્તિ આપવામાં આવે અને જ્યાં સુધી સ્પષ્ટ લેખિત આદેશ ન આવે ત્યાં સુધી કનડગત બંધ કરવામાં આવે. જો વહીવટીતંત્ર દ્વારા વહેલી તકે ન્યાયપૂર્ણ નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી સમયમાં રાજ્યવ્યાપી આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
શું મુખ્ય રજૂઆત છે?
અમારી મુખ્ય રજૂઆત એવી છે કે અમારી 2x2 બસને જે રજિસ્ટ્રેશન રદ કરવામાં આવે છે તે રજિસ્ટ્રેશન રદ કરવામાં ના આવે એવી મુખ્ય રજૂઆત છે.
શા માટે?
અમારી 2x2 બસ 2014થી કાર્યરત છે. એનો 48 સ્લીપરનો અમે ટેક્સ ભરીએ છીએ 2014થી, જે અસહ્ય 55,000 રૂપિયા ટેક્સ છે માસિક. એ અત્યારે લાસ્ટ અમે છેલ્લા 10 વર્ષથી ભરી રહ્યા છે એટલા માટે. અને અત્યારે ગવર્મેન્ટનું એવું કહેવું છે કે તમે 2x1 સ્લીપર બસમાં એને કન્વર્ટ કરો, જેનો અસહ્ય ખર્ચ છે અને એ ખર્ચ કરવા પર તૈયાર છે, પરંતુ એવો કોઈ બોડી બિલ્ડરવાળો છે નહીં કે જે AIS 119ની માન્યતા ધરાવતો હોય. ઇન્ડિયામાં કોઈ પણ એવો બોડી બિલ્ડર છે નહીં અત્યારે કે જે AIS 119ની માન્યતા ધરાવતા હોય.
તો એક બસ બનાવવા પાછળનો ખર્ચ કેટલો થતો હોય છે?
75થી 80 લાખ રૂપિયા.
અત્યારે કેટલી બસો વડોદરામાં હશે
વડોદરામાં અત્યારે 130થી વધારે બસો છે.
અને તમે હટાવી દેશો તો કેટલું નુકસાન થશે?
જો એ બસો અમે હટાવી દઈશું તો સૌથી પહેલાં તો અમારા પર બેંકનું બોજ આવી જશે. અમારો પરિવાર, અમારા ડ્રાઈવર કંડક્ટરનો પરિવાર, જે અમે સાથે લઈ જઈએ છીએ, ક્લીનર છે, રસોડાનો સ્ટાફ છે, એ બધા જ લોકો બેરોજગાર થઈ જશે. અંદાજિત વડોદરામાંથી 10થી 15 હજાર લોકો બેરોજગાર થઈ જશે.
સૌથી મહત્ત્વની વાત કરીએ તો આ જે બસ છે, તમે અત્યારે 2x2ની વાત કરો છો, એટલે મુખ્યત્વે 2x1 કરવા પાછળનું કારણ શું છે?
આના માટેનું મુખ્ય કારણ એવું છે, એક દિવાળી ઉપર 2x1 બસમાં જેસલમેરમાં એક હાદસો થઈ ગયો હતો. ફટાકડા મૂકવામાં આવ્યા હતા એ બસમાં અને એ બસમાં સળગી ગઈ. ત્યાર પછી માનવ અધિકાર પંચે 2x2 બસને જાહેર જનતા માટે યોગ્ય નથી એવું માનવ અધિકાર પંચે ગવર્મેન્ટ સમક્ષ રજૂઆત કરી. તે માટે એ લોકોએ 2x2 બસની માન્યતા રદ કરવામાં આવે છે એવું અમને જણાવવામાં આવ્યું છે.
તમારી મુખ્ય માગણી શું છે અત્યારે ફિલહાલ?
અમારી મુખ્ય માંગણી એ છે કે સાહેબ, અત્યારે જે બસો બની ગઈ છે એ બસને તમે એ પ્રમાણે રાખો. હવે પછી જે નવી બસો બનશે તે બસને આપણે 2x1 કરીશું, પણ અત્યારે જે બસ અમારી બની ગઈ છે, જે અમે તમને 48 સોફાનો મંથલી 55,000થી પણ વધુ ટેક્સ ચૂકવીએ છીએ મંથલી, એને જે છે એની કન્ડિશનમાં આપણે રાખવા નમ્ર વિનંતી છે.
જી, આપનો પરિચય?
મારું નામ ધર્મેશભાઈ છે. હું વડોદરા ટુરિસ્ટ સ્લીપર બસ એસોસિએશનનો પ્રમુખ છું.
સુધારા વધારા કરવાનું કહીએ છીએ, જેમ કે ઇમરજન્સી ગેટ છે, શટર છે, જે આ સાહેબનો જે ફાયર સિસ્ટમ છે, એ બધા જ અમે સુધારા કરવા તૈયાર છે.
કેટલી બસો હશે વડોદરામાં આવી?
વડોદરામાં અત્યારે આપણી કને 130 જેવી બસો છે અને ઓલ ગુજરાતની અંદર આપ જોવા જઈએ તો ઓછામાં ઓછી 7થી 8 હજાર બસો હશે એવું મારું માનવું છે.